કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે રાધાજીનું. તારા મારા હોઠો પર રાધા તારું નામ લખ્યું છે. તારા મારા હોઠો પર રાધા તારું નામ લખ્યું છે. રાધા તારા ચરણોમાં ચારે ધામ લખ્યા છે. તારા મારા હોઠો પર કાના તારું નામ લખ્યું છે. કાના તારા ચરણોમાં ચારે ધામ લખ્યા છે. કાના તારા મુગટ પર, કાના તારી મોરલી પર, કાના તારા ગોકુળમાં ગોવિંદ નામ લખ્યું છે. તારા મારા હોઠો પર ભોળા તારું નામ લખ્યું છે. ભોળા તારા ચરણોમાં, ભોળા તારા ચરણોમાં ચારે ધામ લખ્યા છે. ભોળા તારી જટામાં, ભોળા તારા ડમરુમાં, ભોળા તારા હિમાલયમાં કેદારધામ લખ્યું છે. રામજીનું નામ ભોળા તારા મારા હોઠો પર રામજીનું નામ લખ્યું છે. તારા તારા ચરણોમાં ચારે ધામ લખ્યા છે. રામ તારા ધનુષ પર રામ લખ્યું છે. રામ તારા મુગટ પર રામ લખ્યું છે. રામ તારી અયોધ્યામાં રઘુવંશ નામ લખ્યું છે. તારા મારા રાધાજી, તારા મારા હોઠો પર રાધાજી નામ લખ્યું છે. રાધાજી ચરણોમાં, રાધા તારી બિંદિયા પર, રાધા તારા કાજલ પર, રાધા તારા ટીકામાં ચતુર્ભુજ નામ લખ્યું છે. રાધા મારા રાધા રાધા મારા હાથો પર રાધા તારું નામ લખ્યું છે. રાધા તારા કુંડળ પર નામ લખ્યું છે. રાધા તારા કુંડળ પર, રાધા તારા હારલામાં, રાધા તારી માળામાં મનમોહન નામ લખ્યું છે. રાધા તારા ચરણોમાં ચારે ધામ લખ્યા છે. રાધા તારા ચૂડલા પર, રાધા તારા કંગન પર, રાધા તારી મહેંદીમાં માધવ નામ લખ્યું છે. તારા મારા હોઠો પર રાધા તારું નામ લખ્યું છે. રાધા તારી સાડીમાં નામ લખ્યું છે. રાધા તારી સાડીમાં, રાધા તારી ચોલી પર, રાધા તારી ચુંદડી ચતુર્ભુજ નામ લખ્યું છે. તારા મારા હોઠો પર રાધા તારું નામ લખ્યું છે. રાધા તારા ચરણોમાં ચારે ધામ લખ્યા છે. તારા હોઠો પર કાના તારું નામ લખ્યું છે. કાના તારા ચરણોમાં ચારે ધામ લખ્યા છે. બોલ બોલ રાજા રણછોડ કી જય, કૃષ્ણ કનૈયા લાલ.